ડીસા નગરપાલિકાની સમિતિઓની નિમણૂક ન કરાતા રજૂઆત. પાલિકાના ભાજપના સદસ્યએ પ્રમુખ અને ચીફ ઓફિસરને લેખિત રજૂઆત કરી. ડીસા નગરપાલિકામાં વિવિધ સમિતિઓની મુદત ત્રેવીસ જાન્યુઆરીના રોજ પૂર્ણ થયેલ હોવા છતાં પાલિકા દ્વારા નવી સમિતિઓની નિમણૂક ન કરાતા ભાજપ શાસિત ડીસા નગરપાલિકાના ભાજપના સદસ્યએ પાલિકાના પ્રમુખ અને મુખ્ય અધિકારીને લેખિત રજૂઆત કરી નગરપાલિકા અધિનિયમ હેઠળ મંજૂર થયેલ નિયમોનું પાલન કરવા તેમજ સામાન્ય સભા ન બોલાવવાના કારણો જણાવવા રજૂઆત કરી છે. ડીસા નગરપાલિકામાં બીજા ટર્મમાં પ્રમુખ તરીકે સંગીતાબેન દવે અને ઉપપ્રમુખ તરીકે શૈલેષભાઈ રાયગુરની નિમણૂક કરાયા બાદ કારોબારી સમિતિના ચેરમેન તરીકે ગોવિંદભાઈ માખીજાની નિમણૂક કરાઈ હતી. જ્યારે પાલિકાની અન્ય સમિતિઓની મુદત ત્રેવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ પૂર્ણ થતી હોવાથી જૂની સમિતિના મુદ્દાઓની મુદત પૂરી થયાની તારીખ પહેલા નવી સમિતિઓની નિમણૂક કરવા સામાન્ય સભા બોલાવવાની હોય છે, પરંતુ પાલિકા દ્વારા સમિતિઓની મુદત પૂર્ણ થઈ હોવા છતાં પણ નિયમો મુજબ નવી સમિતિઓની નિમણૂક કરવા સામાન્ય સભા બોલાવવામાં આવી નથી. જેથી આ બાબતે ડીસા વોર્ડ નંબર ત્રણના ભાજપના સદસ્ય રમેશ માજીરાણાએ પાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસરને લેખિત રજૂઆત કરી નગરપાલિકા અધિનિયમની કલમ બસો એક મંજૂર થયેલ નિયમોનું પાલન કરવા તેમજ સામાન્ય સભા ન બોલાવવાના કારણો જણાવવા લેખિત રજૂઆત કરી છે.